લે લે, હોય. આજનું વાતાવરણ બહુ ગંભીર છે ભાઈ. ઓહો, પતરમ પતરા બધા ઉડાડી મેલે મમ્મી બોલ. પેલા તો બાકી મેહોણામાં વરસાદ, ખેરાલુમાં પતરમ પતરમ બધું હિસાબ ઉડાડી મેલી છે. બંબાકાર થઈ ગઈ ભાઈ, લાઈવ વરસાદ છે ભાઈ, બંબાકાર. ઓહો, ઓધા સાથે વરસાદ. ત્યાં જમવા બંબા બધું લાઈ નાખ્યું ભાઈ. કમોસમી વરસાદ છે, ખેડૂતોનું મોત. ગજબનો વરસાદ છે કમોસમી, બિચારા ખેડૂતોના વિચારોનો મોત કરી નાખ્યું છે કમોસમી વરસાદ ને. તમે જોઈ શકો છો આગે. હા હા હા, કાટકા સાથે વીજળી અને કડકડાટા સાથે વરસાદ છે. બાકી વરસાદ અને ઘણા બધું સાથે. હા, આવું તો ચોમાસામાં પણ નથી. ચારા ખેડૂતોના ઘવાનું બવાનું બધું રમણ ભમણ કરી નાખ્યું. ખેરાલુની અંદર, મહેસાણા જિલ્લાની અંદર બૂમ પડાવી નાખી. એટલો વરસાદ પડે છે વીજળીના કડાકડા સાથે. તમે જોઈ શકો છો ભાઈ, અમારા એક્ટિવા એક્ટિવા બધું પલળી ગયું. રોડની અંદર પાણી કેટલું જાય છે તમે જુઓ ખાલી, કેટલું પાણી જાય છે. બંબાકાર બંબાકાર. હે કરા કરા પડે, કરા પડે, લે લે કરા પડે. વાહ, કરા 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 સાથે વરસાદ, લાઈવ કરા પડે ભાઈ. વાહ ભાઈ વાહ, ભિખારી કઈ ગયા મને તો. લાઈવ કરા સાથે વીજળીના કડકડાટ અને કરા સાથે લાઈવ. ભાઈ ગજબ કરા પડે યાર, હવે ગજબ કરા પડે યાર. આવું તો કદી નહીં જોયો નજારો. ગજબ ના કરા, મોસમી કા મોસમી વરસાદ, કરા સાથે કડકડાટ સાથે વીજળી. એટલે કરા તો જોવા બાકી કરા જોવા પડે ભાઈ. એ ના કરતો તો પેલા ઘર ઉપર તો જો કરા કેટલા પડ્યા છે. એ બરાબર બરાબર કરી નાખો પણ. લે બરફ તો જો મારી મારી નાખ્યા ભાઈ, મારી નાખ્યા પૂરેપૂરા. કરા મારા બધું ખતવા ખત થઈ જાય મને હું પડી દે. ડબલા ફબલા બધું ઉડાડી નાખ તો. ભાઈ મેહોણામાં કરા સાથે વરસાદ. ઓહો, પવન તો જો ખાલી, પવન ને પવન. ઓહો, પવન ને પવન બધું જાય છે કોઈ ઉડી. કમોસમી વરસાદ છે ભાઈ, કરા સાથે ભાઈ ગજબ ના કરા સાથે વરસાદ પડી ગયો છે. આમ ફરી ફીકું થઈ ગયા છે. કરા કમોસમી કરા. લે લે આવશે. લે લે હોય હોય, એ હે મમ્મી કેટલા ટકા એમ બોલ. એ હે બાકી કરા તો કરા જ છો, પણ આ તો ઠરીને દીકરો થઈ ગયા તો પણ. એ હોય રિહાન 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 જા રિહાન કરામ નાચ. એ બાકી કરા તમે જોયા ગાઈસ, બાકી કરા મોસમી વરસાદ. એ એવા કરા પડ્યા છે, એવા કરા પડ્યા તમે દેવ છો. બાકી કમોસમી વરસાદની અંદર કરાની દબદબાટી બોલાવી નાખી છે. વાહ ભાઈ વાહ, મહેસાણા જિલ્લાની અંદર ખેરાલુમાં વરસાદની ધૂમ પડાવી નાખી.